વિરામ બાદ નજર અન્ય સમાચાર ઉપર કરીએ તો સુરતમાં સહકારી મંડળીમાં થતા ભ્રષ્ટાચાર અંગે ધારાસભ્ય મુકેશ પટેલે નિવેદન આપ્યું છે. ઓલપાડની જહાંગીરપુરા કોટન મંડળીની સાધારણ સભામાં ભ્રષ્ટાચાર કરતા ડિરેક્ટર્સ પર નિશાન સાધ્યું. ખેડૂતોની રાત દિવસની મહેનતના પૈસા મંડળીમાં ખવાઈ જતા હોવાનું તેમણે કહ્યું છે. મંડળીના ડિરેક્ટરનો ભ્રષ્ટાચાર ઓડિટ રિપોર્ટમાં ઉજાગર થતો હોવાનું કહ્યું. ભ્રષ્ટાચાર ખુલ્લો પડી જતા એકબીજા પર દોષનો ટોપલો ઢોળતા ડિરેક્ટર્સની જવાબદારી હોવાનું યાદ અપાવ્યું.
આ મારો બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આપણે ડિરેક્ટર તરીકે બેસી ગયા હોય, એના પૈસા ખવાતા હોય તો એમને બેસાય. આ મારી દૂધ દોડતી બેન ગાય ભેંસ સવાર 4 વાગે ઉઠીને એના માટે ચારો લેવા જાય, ગાય ભેંસ દોવે અને એમાં દૂધની અંદર કાળવાટ કરવા નીકળ્યા, એ ક્યારે ચાલવાનું નથી. આ તમે જો મારા ખેડૂત આજે ખાંડ છે, ખાંડની અંદર પણ કાળવાટ થવા નથી દેવાનું. મને જે કંઈ કાળવાટ હોય એ આપજો. અત્યારે બધા કહેતા હતા કે મુકેશભાઈ એક મંત્રીની અંદર આ ભ્રષ્ટાચાર અમે તો ના કર્યો હતો, પણ મુકેશભાઈ નથી કહેતા, ઓડિટ રિપોર્ટ કહે છે કે તેમણે ભ્રષ્ટાચાર કર્યો છે. મુકેશ પટેલના શબ્દ નથી, આમાં ભ્રષ્ટાચાર કર્યો છે.